16મા વર્ષથી જપ તપ આદર્યા.
16મા વર્ષથી જપ તપ આદર્યા.
24 વર્ષે વેદ માતા આરાધ્યા.
24 વર્ષ વેદ માતા આરાધ્યા.
જવનો રોટલો ને છાશ રે.
જવનો રોટલો ને છાશ રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
ધામમાં ગયા છે, જરા ભગવાન સાંભળે એવી તાળી પાડીએ. અવાજ આવવો જોઈએ, ભગવાન ખુશ થવા જોઈએ. એવું ન માને કે મારી તાળી કોઈ નથી સાંભળતું, દુનિયા ન સાંભળે તો કઈ નહીં, આ સાંભળવા આવ્યો છે. જરાક સાંભળે એવી તાળી પાડે. ધામના દર્શન કરીએ છીએ. સાધના સીધી સંપન્ન કીધી, 10 10 વર્ષ માનો પ્રચાર કીધો.
10 10 વર્ષ માનો પ્રચાર કીધો.
યુગ નિર્માણ અભિયાન રે.
યુગ નિર્માણ અભિયાન રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
સાહિત્ય લેખનનો જંગ આરંભ્યો.
સાહિત્ય લેખનનો જંગ આરંભ્યો.
બ્રહ્મ વર્ચસમાં શોધખોળ કીધી.
બ્રહ્મ વર્ચસમાં શોધખોળ કીધી.
પ્રજ્ઞાનો અવતાર રે.
પ્રજ્ઞાનો અવતાર રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
ભાવથી. શક્તિ પીઠોનો આદેશ દીધો.
શક્તિ પીઠોનો આદેશ દીધો.
પ્રજ્ઞા મંદિર ચરણ તીર્થો રચાવ્યા.
પ્રજ્ઞા મંદિર ચરણ તીર્થો રચાવ્યા.
સંધિ કાલના સ્વાગત રે.
સંધિ કાલના સ્વાગત રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
આવો સૌ હેતથી જોડાઈ જઈએ.
આવો સૌ હેતથી જોડાઈ જઈએ.
હાથ ગુરુજીના મજબૂત કરીએ.
હાથ ગુરુજીના મજબૂત કરીએ.
ધન્ય શર્માજી આપ રે.
ધન્ય શર્માજી આપ રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
કોટી નમન દાદા ગુરુદેવના કરીએ.
કોટી નમન દાદા ગુરુદેવને કરીએ.
વેદ માતાનો જય જયકાર કરીએ.
વેદ માતાનો જય જયકાર કરીએ.
ધન્ય ધન્ય ભાગ્ય આપણા રે.
ધન્ય ધન્ય ભાગ્ય આપણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
ત્યાં છે તમારો વાસ રામ શર્મા.
ત્યાં છે તમારો વાસ રામ શર્મા.
વેદ મૂર્તિ તપોનિષ્ઠ રામ શર્મા.
વેદ મૂર્તિ તપોનિષ્ઠ રામ શર્મા.
ધન્ય એ યુગ પુરુષને રે.
ધન્ય એ યુગ પુરુષને રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
શાંતિ કુંજ સોહામણા રે.
બોલે શાંતિ કુંજ ધામ કી. એ પરમ પૂજ્ય ગુરુદેવે પ્રજ્ઞા પુરાણની રચના કરી. માટે પ્રજ્ઞા પુરાણ એ 19મું પુરાણ છે. પ્રજ્ઞા પુરાણ એ નવયુગની ગીતા છે. પ્રજ્ઞા પુરાણ આ જીવનું હોકાયંત્ર છે. પ્રજ્ઞા પુરાણ આ જીવની દીવાદાંડી છે. પ્રજ્ઞા પુરાણ એક અમૂલ્ય ઔષધિ છે. પ્રજ્ઞા પુરાણ ઘરેણાની પેટી છે. પ્રજ્ઞા પુરાણ એક બ્રહ્માસ્ત્ર છે. પ્રજ્ઞા પુરાણ માણસને જીવન જીવવાની કલા શીખવાડે છે. પ્રજ્ઞા પુરાણ માણસને નિર્ભય બનાવે છે. પ્રજ્ઞા પુરાણ સમસ્ત શાસ્ત્રોનો સાર ઇતિ પ્રજ્ઞા પુરાણ. પ્રજ્ઞા પુરાણની અંદર કોઈ એક ભગવાનની વાત નથી. રામાયણ, ભાગવત, ગીતા, વેદ, ઉપનિષદ, શાસ્ત્રોની વાતો એ પ્રજ્ઞા પુરાણની અંદર એક મંથનના રૂપની અંદર ભરેલી છે. માટે પ્રજ્ઞા પુરાણ એ 19મું પુરાણ છે. પ્રજ્ઞા પુરાણ સૌથી પ્રથમ એક ઔષધિ બતાવી છે. કેવી રીતે? બીમાર પડીએ તો ક્યાં જઈએ? હવે જવાબ આપો તો ઊંઘ ન આવે. હે ને? દવાખાને, હે ને? સીધે સીધા ડોક્ટર સાહેબ મળે નહીં, કેસ કઢાવવો પડે, વારો આવે, તપાસ કરે, જેવો રોગ એવી દવા. સામાન્ય રોગ તો સામાન્ય દવાથી મટી જાય, પણ થોડોક રોગ વધારે છે, પીડા થાય છે, ક્યાંય ચેન પડતું નથી, ક્યાંય ગમતું નથી, ડોક્ટરને કહીએ મને રોગ દૂર કરો, મને સારું કરો. હવે કહીએ ને, ડોક્ટર સાહેબ કે તમારે દાખલ થવું પડશે. દવાખાનું નથી ગમતું, ડોક્ટર નથી ગમતા, રહેવું નથી ગમતું, દવા ખાવી નથી ગમતી, છતાંય રહેવાનું કહે તો શું કરીએ? રહી જઈએ. અઠવાડિયું 15 દિવસ સારવાર ચાલે, ફરી ડોક્ટર સાહેબ રજા આપે ઘરે, હે ને? એટલે 15 દિવસનો કોર્સ આપે, પાછી બીજી દવા આપે 15 દિવસની. શું કે? ઘરે જઈને 3 ટાઈમ સવાર બપોર સાંજ દવા લેજો, ફરીવાર રોગ ઉથલો મારે નહીં. એ દવાને લાવીને શોકેસમાં મૂકી દઈએ, કબાટમાં મૂકી દઈએ, બાજોઠ ઉપર મૂકી દઈએ, સવારે બપોરે ને સાંજે એના દર્શન કરીએ તો રોગ મટે? શું કરવું પડે? પીવી પડે, ખાવી પડે, તો જ રોગ મટે. એમ આપણા ઘરમાં દવાના પેકેટ પડ્યા છે. રામાયણ, ભાગવત, ગીતા, વેદ, ઉપનિષદ ક્યાં પડ્યા છે? બોલો તો ખરા. હે, પછી કઈને સાંભળવા ગઈ હતી, આવું કહેતા હતા, આવું થાય, પણ કઈ થાતું નથી. કેમ નથી થાતું? હે, દવા પીએ તો અસર થાય ને, એમ એને પીએ તો અસર થાય ને. પાના ફાડી નથી પીવાના, પણ વાંચવાનું છે. રોજ થોડુંક વાંચીશું, શરીરના રોગ એ દુનિયાના ડોક્ટર દૂર કરી શકે. આપણા સૌની અંદર પડેલો ભવ રોગ એનો માત્ર એક જ ડોક્ટર છે, સદગુરુ. આજે 5 દિવસ સરખડીની અંદર એ ડોક્ટર બનીને આવ્યો છે. આ દવાખાનું છે, ચિંતા નહીં કરતો. પેલા દવાખાનામાં 24 કલાક રહેવું પડે. આ દવાખાનાનો સમય કયો છે?
બોલો, તમારે મોઢે બોલાવું હું તો. 1થી 4 હો, યાદ રાખજો કાલથી પાછા, હે ને? 1થી 4 કાલથી યાદ રાખજો કે 1 વાગ્યાનો ટાઈમ છે, મોડા આવીએ તો હાલે નહીં. 1થી 4 છે, પછી અહીંયા કોઈ ઊભું રહેવા દેશે નહીં. તપાસવાનું ચાલુ કરી દીધું શોભાયાત્રા, કળશ યાત્રાના માધ્યમ દ્વારા ગઈકાલથી. જેવો રોગ એવી દવા. પેલી દવા કદાચ ગળે ભરાય, કડવી લાગે, પીવી ન ગમે, પણ અહીંયા કેવી ક્યારે પીવડાવી દેશે ખબર પડશે નહીં. અને છેલ્લો દિવસ આવશે એટલે આપણને એમ થશે કે કેટલું સારું હતું, કેટલું ગમતું હતું, હજી મને મળે તો કેવું સારું. આપણી અંદર જે ભવરોગ આપણને હેરાન કરી રહ્યો છે એને દૂર કરવા માટે જેવું આપણું મન ધર્યું હશે એની સામે એવી અસર થયા વગર રહેવાની નથી. પાછા ઘણા કહેતા હોય કે અમે ભણેલાય નથી, અમને વાંચતા નથી આવડતું, તો અમારે શું કરવાનું? હે, શબરી ક્યાં ભણવા ગઈ હતી? મીરાબાઈ ક્યાં ભણવા ગયા હતા? નરસિંહ મહેતા ક્યાં ભણવા ગયા હતા? આપણા માટે સાહેબનો પણ સાહેબ, પ્રિન્સિપાલનો પણ પ્રિન્સિપાલ.